તો હેલો ગાઈઝ, તો કેમ છો બધા? જો કે મજામાં જઈશો. તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે બે થી ત્રણ દિવસથી થોડાક હમણાં કામમાં હતા એટલે વ્લોગ આવતા નહોતા, ને આજ આપણે ફરીથી આવી ગયા છીએ જો વાડીએ. ને મિત્રો, હમણાં વરસાદ એવો બધો પડ્યો ને કે પાકમાં બહુ નુકસાની આવી છે બધાને, કપાસમાં ને મગફળીમાં. જો આ મગફળી બધી ઉગી જવાની છે ને આ કપાસ મિત્રો, ચાલો કપાસ દેખાડીએ તમને. આ કપાસ રહ્યો ને મિત્રો, એમાં ઓછામાં ઓછી સિત્તેરથી એંસી મણની વીણી હતી ને બધો પાક આપણો બગડી ગયો છે. એટલે કે ચાર મહિનાની મહેનત આપણી પાણીમાં વહી ગઈ છે. જુઓ, આ કપાસમાં પણ એમ છે, જુઓ બધો કપાસ કાળો પડી ગયો છે. ચાલો તમને કપાસને હું દેખાડું બધી હાલત કેવી થઈ છે અટાણે. જોઈ લો મિત્રો, આ કપાસ આ પોહી ગયો છે ને આમાં ઉગવાનું થઈ ગયું છે ચાલુ કપાસ. આપણે મિત્રો ગમે અહીંયા કામ કરતા હોય, જોબ કરતા હોય, તો એક મહિનાની સેલરી હોય આપણે ને ખાલી બે થી ત્રણ દિવસનું મોડું થયું હોય તો આપણને એમ થાય. તો આ તો મિત્રો અમારે ચાર ચાર મહિનાની મહેનત છે ને આ ચાર ચાર મહિનાની મહેનત માથે પાણી ફરી ગયું છે. જુઓ, ને આ દુઃખ છે એ મિત્રો ખાલી ખેડૂત જ સહન કરી શકે, બાકી બીજાનું કામ નહીં. આ ઓલાની કહેતા નથી કહેતા કે વર હારા છે, બહુ તો નથી હારી ગયા, કોણ નહીં તો બોર વર, બીજું શું. જો મિત્રો, બધો કપાસ, આ કપાસમાં કાંઈ નહીં થાય. આ જો આ કપાસમાં ભાવ તૂટી જાય પહેલા નંબરમાં, બીજા નંબરમાં તો આ કપાસ કાળો પડી ગયો છે ને અડધો અડધ કપાસ ઓછો થઈ જાય. જો મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણે એકને થયું એવું તો છે નહીં, બધાયને થયું છે ને આપણે ભેગું ભેગું બગડ્યું છે થોડુંક, કાંઈ વાંધો નહીં, કોણ નહીં તો બોરવાનું, બીજું તો શું કરવાનું. તો મિત્રો, આપણે વાડીમાં તો આટો મારી લીધો છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો હવે ઘરે જઈએ. હવે કેમ કે બે ત્રણ દિવસ વાડીમાં કઈ કામ તો થવાનું છે નહીં, તો ચાલો હવે ઘરે જઈએ. પછી ફાઇનલ મિત્રો આપણે આવી ગયા ઘરે. તો ચાલો ઘરે. ને અહીંયા જો મિત્ર, ગલો તળ્યો છે. કેટલાક પૈસા નીકળ્યા?
ચાર હજાર ચોત્રીસ.
હા, પૈસા તો મિત્રો બહુ ઝાઝા નીકળ્યા. જો
આપણે ક્યાં કાળ દેખાય? આમાં દેખાય દેખાય આમાં તકલીફ છે ને પાણી
આપણા ભાઈ એને ગલ્લો બનાવેલો હતો ને ગલ્લો ફોડી નાખ્યો છે. જો
ભગવાને.
પછી મિત્રો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને આપણા રામભાઈ ને ખોડુ મામા આવી ગયા છે નદી જોવા. તો ચાલો હવે નદી જઈએ. ને વાતાવરણ થઈ ગયું છે એક નંબર, કઈ ઘટે નહીં.
વાતાવરણ એક નંબર છે, પણ આ માંડવીનો બગાડ કરી નાખ્યો બધો.
માંડવીનો બગાડ તો હવે છો છે, બધાય નહીં છો છે, આપણે છો એવું તો નથી, કાંઈ વાંધો નહીં.
કુદરતના પ્રકોપ હારે તો આવે જ નહીં આપણું કાંઈ.
હા, તો ચાલો નદીએ જઈએ હવે.
હા, અહીંયા એક જગ્યાએ પાણી નીકળે પ્રેસ થી બંબુડી ફૂટે.
ક્યાં?
એ અહીંયા ડેરી વાળા ગુનામ નીકળે.
હા
ઓટોમેટિક પાણી પાણામાંથી આમ ફાડી નીકળે.
મિત્રો, આપણે આવી ગયા છીએ ડેરીવાળા ગુના જોવા. આ ગુનો જોવો, કાંઈ ઘટે નહીં. ના મિત્રો, ચોમાસાનું પેલું નેરું આપણે આવું આવેલ છે. આખો ચોમાસું વરસાદ જ નથી આપણે હસોડો, અને આ છેલ્લે છેલ્લે આવ્યો બગાડવા. જુઓ મિત્રો, વરસાદ એટલો બધો વર્યો ને જુઓ આ પાણા છે, પાણામાંથી પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું. જુઓ, ખીરવાણા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. અને બીજે એક ઠેકાણે છે, કાંઈ ઘટે જ નહીં. ફિલ્ટરનું પાણી શું હોય એવું પાણી આવે પાણામાંથી. ચાલો દેખાડીએ. જોઈ લો મિત્રો, આ પાણામાંથી પાણી આવે છે, જુઓ મારી અંદરથી. અને પછી મિત્રો આપણે નદી આટા મારીને પછી પાછા નીકળી ગયા ઘર બાજુ. ફોટા
खाना पीना हो गया है घर पे।
હમ ફોટા બોટા પાડ્યા, પાણીમાં ફોન નાખીને વિડીયો ઉતાર્યા ને એવું બધું કર્યું છે. અને હજી આમ જુઓ, ચાલો હવે ઘરે જઈ.